નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પશુપાલક માટે સૌથી મોટી યોજના પશુપાલન અંતર્ગત સરકાર તમને 2 લાખ રૂપિયાની સહાય સીધી ખાતાની અંદર આપશે. તો મિત્રો, નવા ફેરફાર સાથે તમે કઈ બેંકની અંદર અરજી કરી શકશો, તો અરજી સાથે જોડવામાં આવતા જે અગત્યના પુરાવા છે એના વિશે વાત કરીશું કે આ યોજના કોને લાભ મળશે એ પણ વિગતો જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની યોજના છે એના વિશે જાણીશું કે આ યોજના માટે તમે કઈ બેંકની અંદર ફોર્મ ભરી શકશો. તો વિગતો આપણે જાણીએ કે આ યોજના જે પશુપાલન માટે જે લોન માટે સહાય છે, તો આની અંદર 2 લાખ રૂપિયાની સીધી સહાય ખાતાની અંદર મળે છે. તો આ યોજના માત્ર એસબીઆઈની અંદર આ યોજના ચાલુ છે, એટલે કે એસબીઆઈ પશુપાલન યોજના જે 2024 અંતર્ગત તમે ફોર્મ ભરી શકશો. તો પશુપાલનને દેશભરના ખેડૂતો માટે નિર્ણાયક રીતે લાભદાયી આ વ્યવસાય છે. જો કે આ સાહસ શરૂ કરવા માટે ઘણીવાર નોંધપાત્ર પ્રારંભિક રોકાણ કરવાની જરૂર પડે છે. તો ખાસ કરીને પ્રાણીઓને ખરીદવા, આશ્રય સ્થાનો બાંધવા માટે, ઘાસચારો પૂરો પાડવા માટે નાણાકીય અવરજવરનો લીધે છે. તો આના માટે તમારે જે સૌથી મોટી છે પૈસાની જરૂર પડે છે. તો મિત્રો, આની અંદર તમને એસબીઆઈના માધ્યમથી તમે 2 લાખ રૂપિયાની સહાય લોન મેળવી શકો છો. તો ઘણા પશુપાલકો તેમની કામગીરી શરૂ કરવી હોય અથવા તેનો વિસ્તાર કરવો પડકારજનક લાગે છે. તો આ જરૂરિયાતને ઓળખીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ દ્વારા એસબીઆઈ પશુપાલન લોન યોજના શરૂ કરવામાં આવી છે. તો આ યોજના વિશેષ અંતર્ગત કોને લાભ મળશે? તો એસબીઆઈ પશુપાલન લોન યોજના 2024 હેઠળ ખેડૂત તેમની જરૂરિયાતને આધારે 40,000 રૂપિયાથી લઈને 2 લાખ સુધીની લોન મેળવી શકે છે. આ લોન મુખ્યત્વે ફાર્મિંગ, પશુપાલન અને અન્ય પશુધન સંબંધિત પ્રવૃત્તિઓ રોકાયેલા લોકોને લક્ષ્ય બનાવે છે. તો ખેડૂત છે, ફાર્મ બનાવેલું હોય, એ તબેલો હોય, એમને પણ આ લાભ મળે છે. અને મિત્રો, આની અંદર તમારે જો 5થી વધુ પશુઓ ખરીદવા હોય તો તમે આ લોન લઈ શકો છો. તો મિત્રો, આની અંદર 5થી વધુ પશુ ખરીદવા માટે તમને લોન પ્રોવાઈડ કરવામાં આવશે. તબેલો બનાવવા માટે તમને આ લોન સૌથી મોટો ઉપયોગી થશે. તો લોનની રકમ પશુઓની સંખ્યા આધારે નક્કી કરવામાં આવે છે, જેમાં વધુ સંખ્યામાં પ્રાણીઓ સાથે લોનની પાત્રતા વધારો થાય છે. તો મિત્રો, આની અંદર તમારે જે પશુ ખરીદવા હોય તો 5થી વધારે પશુઓ તમે ખરીદશો તો એના આધારે તમને લોન આપવામાં આવશે. તો મિત્રો, 5થી વધુ પશુઓથી લઈને 10થી લઈને 15થી લઈને 25 સુધી જો પશુ ખરીદવા માંગતા હોય એ પ્રકારે તમને સરકાર એસબીઆઈની અંદર જે લોન છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો મિત્રો, આપણે વધુમાં છે કે મુખ્ય વિશેષતા આ યોજના અંતર્ગત જાણીએ કે આ યોજનાનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની તકો વધારવાનો છે. ખાસ કરીને પશુપાલન સાથે સંકળાયેલા વ્યક્તિઓ માટે પશુધન ધરાવતા પાત્ર ખેડૂતોને એસબીઆઈ પશુપાલન લોન યોજના 2024 હેઠળ લોન માટે તમે અરજી તમે એસબીઆઈ શાખામાં જઈને તમે કરી શકો છો. તો પશુધન સંબંધિત વ્યવસાય સાથે સંકળાયેલા શહેર, ગ્રામીણ નાગરિકો બંને આ યોજનાનો લાભ લઈ શકે છે. જો તમે ગામડાની અંદર રહેતા હોય અથવા શહેરની અંદર કોઈ પણ જગ્યાએ રહેતા હોય અને તમે વ્યવસાય કરવા માગો છો પશુપાલનનો, તો તમે આ યોજનાની લોન લઈ શકો છો એસબીઆઈની અંદર. તો પશુપાલન લોન યોજના અમલીકરણ સમગ્ર દેશમાં રોજગારના નવા રસ્તા ઊભી થશે. તો બેરોજગાર યુવાનો આ યોજના હેઠળ મેળવી પશુધન વ્યવસાય શરૂ કરી શકે છે. તો મિત્રો, 2 લાખ રૂપિયાની જે લોન તમે લઈ તમે પશુપાલનનો વ્યવસાય શરૂ કરી શકો છો. તો મિત્રો, આની અંદર લાભ કોને મળશે? તો મિત્રો, આની અંદર જાણીએ તો અરજદાર ભારતીયનો નાગરિક હોવો જોઈએ. તેઓ કોઈપણ બેંકમાં ડિફોલ્ટર ન હોવા જોઈએ. અરજદાર સામે કોઈ બાકી લોન ન હોવી જોઈએ. લોન પાત્રતા માટે પશુધનની માલિકી ફરજિયાત હોવી જોઈએ. તો અરજદારો વર્ષમાં એકવાર આ લોન લાભ લઈ શકે છે અને ચૂકવણી તમે સમય પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, વધુમાં જાણીએ કે કયા કયા દસ્તાવેજો જરૂર પડશે. તો મિત્રો, પશુધન માલિકનું આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનો પુરાવો, ઓળખનો પુરાવો, પશુધનની ગણતરીના ઘોષણા, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર સાથે આધાર લિંક હોવા જોઈએ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ. તો મિત્રો, આની અંદર અરજી જ્યારે પણ તમે એસબીઆઈની અંદર કરો છો ત્યારે તમારે સૌથી પહેલાં શું કરવાનું રહેશે? તો સૌથી પહેલાં એસબીઆઈ જે શાખા છે એની મુલાકાત લેવાની રહેશે. તો લોન વિભાગના અધિકારી સાથે સલાહ લેવાની રહેશે. પછી તમારે ત્યાં લોન માટેનું અરજી ફોર્મ છે એ સચોટ રીતે ભરવાનું રહેશે. પછી તમારે જે દસ્તાવેજો આપવાના રહેશે અને પછી તમારે શાખામાં જે ફોર્મ સાથે દસ્તાવેજો સબમિટ કરવા પડશે. મંજૂરી મળ્યા બાદ લોનની રકમ અરજદારના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આ જે રકમ છે, લોન મળી છે, એ તમે ઈએમઆઈના માધ્યમથી તમારે સંપૂર્ણ લોન જેટલા મહિનાની રાખેલી હશે એટલા મહિનાની અંદર સમયસર પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.